Well, my respected brothers and sisters, this is Advocate P. A. Devmorari talking to you from Ahmedabad city, Gujarat State, India, that is our Bharat. Today I have selected a very, very good topic, that is religious topic, Krishna ભગવાનની અસલ દ્વારકા, જે એમણે બંધાયેલી વર્ષો પહેલાં, એ બાબતે ચર્ચા કરીશું. પણ એ ચર્ચા કરતાં પહેલાં આજે મને આનંદ છે કે સિંદૂર પ્રોગ્રામ સરકારનો લડાઈનો સક્સેસ ગયો છે અને હું મારા હૃદયના ઊંડાણથી મારી લાગણી વ્યક્ત કરું છું કે આપણે સક્સેસ ગયા છે, કુદરતનો સહકાર મળ્યો છે અને I salute to our army men and to our dynamic leadership. Anyway, I, I will not discuss much about it because I'm not a politician, but I'm a patriot person. I've got patriot heart. That is why I'm expressing my feelings today. આજે આપણે દ્વારકાની વાત કરીએ છીએ. એ દ્વારકાનો વિસ્તાર એ વખતે મથુરા રાજ્યનો એક ભાગ હતો અને આવું શ્રીમદ ભાગવત ગીતામાં, શ્રીમદ ભાગવતમાં, સોરી, ગીતામાં, શ્રીમદ ભાગવતમાં જણાવ્યું છે કે કૃષ્ણએ એ સમુદ્રમાં કિલ્લો બાંધ્યો, જે બાંધ્યો અને તેના અવશેષો આજે પણ ઉપસાગરમાં મોજૂદ છે. તેમણે સૌ પ્રથમ છન્નું ચોરસ માઇલ જગ્યાની આજુબાજુ કોટ ચણાયો. છન્નું ચોરસ માઇલ. એની દિવાલ સમુદ્રમાં હતી અને અદ્ભુત હતી. તેનું આયોજન તથા બાંધકામ વિશ્વકર્માએ કર્યું હતું. વિશ્વકર્મા દેવતાઓના ઇજનેર ગણાય છે. શ્રીમદ ભાગવતમાં એમ કહેવાયું છે કે સમુદ્રમાં વિકસાવેલા આ સારી રીતે બાંધેલા નગરને નિયમિત આયોજનવાળા રસ્તાઓ, શેરીઓ અને પોળો હતી. અને સુઆયોજિત રસ્તા, શેરીઓ અને પોળો એટલું જ નહીં, પણ સુઆયોજિત માર્ગો અને પ્રખ્યાત કલ્પવૃક્ષ, બરાબર છે, કે ઈચ્છિત વસ્તુ આપનારા વૃક્ષોથી ભરપૂર ઉદ્યાનો પણ હતા. આવા કલ્પવૃક્ષોને દિવ્ય લોકમાં હોય છે. દરેક મહેલ તથા દરવાજા ઉપર કળશ, જળકુંભ હતા. દરવાજા ઉપરના અથવા મહેલોમાંના આવા કળશો શુભ શકનવાળા મનાય છે.
એને શુભ શકન કહેવાય છે, સુકનવંત કહેવાય છે. લગભગ બધા જ મહેલો ગગનચુંબી હતા. દરેકે દરેક ઘરમાં સોના તથા ચાંદીના મોટા વાસણો હતા. સોના ચાંદીના મોટા મોટા વાસણો હતા અને ભોયરામાં અન્ન ભંડારો હતા. તેમજ ઓરડામાં ઘણા સુવર્ણ પાત્રો હતા. આ જાઓ જડેલ બતાવે છે એ વખતની. શયનખંડોમાં બધે જ રત્નો જડેલા હતા અને ભોંય ઉપર મરકતમણીની લાદી હતી. આ મરકતમણી કોને કહેવાય આપણને ખબર નથી. મરકતમણીની લાદી હતી, કોસ્ટલી જશે ને. શહેરના દરેક ઘરમાં યાદવોથી પૂજાતી વિષ્ણુ મૂર્તિ હતી. એ વિષ્ણુનું પૂજન કરતા હતા. દરેક જ્ઞાતિના અલગ અલગ મહોલ્લા હતા. આજે બી તમે કોઈ પણ ગામમાં જાઓ તો દરેક જ્ઞાતિના અલગ અલગ ફળિયા હોય છે. મોહલ્લા કહો કે ફળિયા કહો, બ્રાહ્મણનું ફળિયું, રાજપૂતનું ફળિયું, કોળી પટેલનું ફળિયું, ભરવાડનું ફળિયું, એ તો બધા ફળિયા અલગ અલગ હોય છે. જ્યારે યોજના અનુસાર બધું નગર પૂરેપૂરું બંધાઈ ગયું ત્યારે સર્વ મથુરાના વાસીઓને ત્યાં લાવીને વસાવ્યા અને શ્રી બલરામને નગરપતિ બનાવ્યા. આ નગરનો વહીવટ બલરામને સોંપ્યો. જ્યારે દેવોએ જોયું કે કૃષ્ણ પોતાની પસંદગીનું એક ખાસ નગર માનતા હતા, ત્યારે તેમણે સ્વર્ગનું પવિત્ર પારિજાત પુષ્પ આ નવા નગરમાં વાવવા માટે મોકલ્યું. પારિજાત. વળી તેમણે એક વિધાનસભા સુધર્મપણા મોકલી. એ વિધાનસભાનો ખાસ ગુણ એ હતો કે એમાં કોઈ પણ સભામાં ભાગ લેનાર ને વૃદ્ધાવસ્થા આવતી નહોતી, એ વૃદ્ધ બનતા નહોતા. વરુણ દેવતાએ પણ એક અશ્વ મોકલ્યો. કેવો અશ્વ? એના કાળા કાન સિવાય, એના કાન ખાલી કાળા હતા, કાળા બ્લેક, પણ આખું શરીર સફેદ હતું અને તે મન જેટલી ઝડપે દોડતો હતો. દેવોના ભંડારી કુબેરે ભૌતિક ઐશ્વર્યની આઠ પરિપૂર્ણતાઓની કક્ષા સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની કળા ભેટ ધરી. આ રીતે દરેક દેવ પોતાની વિવિધ શક્તિ અનુસાર પોતાની ભેટ મોકલાવતા રહ્યા. તેત્રીસ કરોડ દેવતાઓએ પોતાની ભેટ મોકલીને એ દ્વારકા નગરમાં વિશ્વમાં અજોડ બનવાની તક સર્વદેવોએ ઝડપી લીધી. વિશ્વમાં અજોડ શહેર દ્વારકા હતું. હવે સવાલ એ ઉપસ્થિત થાય છે કે શ્રી કૃષ્ણ ભગવાનને આ દ્વારકા નગરી વસાવવાનું કેમ નક્કી કર્યું? What was the necessity? શું જરૂરિયાત હતી? મગધરાજ જરાસંઘે મથુરા નગરીને ઘેરો ઘાલ્યો હતો. એટલું જ નહીં, તેણે મથુરા ઉપર સત્તર વાર હુમલો કરેલો, સત્તર વાર પરાજિત થયો હતો, તે હારી ગયો હતો.
જ્યારે જરાસંઘ અઢારમી વખત હુમલો કરતો હતો, કરવાની તૈયારી કરતો હતો, ત્યાં હુમલો કરવા આવ્યો, ત્યારે તે જ વખતે માહિતી મેળવીને યવનોના રાજા કાળયવને મથુરા ઉપર હુમલો કર્યો. જ્યારે તેણે મથુરા પર હુમલો કર્યો ત્યારે તે પોતાની સાથે ત્રણ કરોડ યવન સૈનિકો લાવ્યો હતો. જ્યારે આ રીતે મથુરા ઘેરાઈ ગયું અને કાળયવને મથુરાને ચારે તરફથી ઘેરી લીધું હતું, તો એ વખતે કૃષ્ણ ભગવાન તો બહુ બુદ્ધિશાળી હતા, ભગવાન હતા, પણ એક મનુષ્ય તરીકે પણ બહુ બુદ્ધિશાળી હતા. તેમણે વિચાર્યું કે આનો શું રસ્તો કાઢો, કારણ કે નહીં તો મથુરાનો નાશ થશે અને યાદવોને આ બધા બહુ ખરાબ રીતે ટ્રીટ કરશે. જો કૃષ્ણ બલરામ બંને કાળયવન સાથે લડવામાં એક જગ્યાએ રોકાયેલા હોય, હારથી ડરતા નતા, એ તો જીતવાના જ હતા, પણ એ યુદ્ધમાં બંને ભાઈ રોકાયેલા હોય કાળયવનને હરાવવા માટે, તો જરાસંઘ પાછળથી હુમલો કરે અને દ્વારકામાં પ્રવેશ કરે અને યાદવોને પકડીને લઈ જાય. તો એ વસ્તુ ન બને એ વિચારતા હતા. તેથી જ્યાં કોઈ પણ બે પગું પ્રાણી, માનવ કે દાનવ પ્રવેશી ન શકે એવી જગ્યાએ, એકદમ સેફ સલામત જગ્યા, એ ભયંકર મોટો વિશાળ કિલ્લો બાંધવાનું નક્કી કર્યું કે ત્યાં ચકલું ના ફરકે આપણે દેશી ભાષામાં, અને પોતાના સગાને ત્યાં રાખવાનું નક્કી કર્યું, જેથી તે પોતે શત્રુ સાથે યુદ્ધ કરવા માટે જઈ શકે. આ રીતે તેમણે આ નવો કિલ્લો બાંધ્યો અને નવું દ્વારકા વસાવ્યું. Hope this is the end of the video. If you like it, share it, subscribe it, and see you in the next video. Thanks for patient hearing. Thank you, thank you, thank you. Shri Krishna Sharan.